ત્રણ હજાર બે જાઓ એટલે ચાલુ છે.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી gondal એક ચર્ચાસ્પદ બન્યું છે. ત્યાં ગોંડલની વોરા કોટડા ગામે ફરીથી એક એવી જ ઘટના બને છે કે જર, જમીન અને જોરું ત્રણેય કજિયાના છોરું. આ કહેવત ત્યાં સાર્થક થતી હોય તે પ્રમાણે જમીનના એક શેઢા બાબતે પરિવારના અંદરો અંદરના કાકા બાપાના ભાઈઓ એટલા ઝઘડે છે અને મારામારી થતાં જ એક વ્યક્તિનું મૃત્યુ થાય છે. આ મૃત્યુ નહીં પણ હત્યા માનવામાં આવે છે અને હત્યાની gondal પોલીસની અંદર પણ ફરિયાદ દાખલ થતા હવે ચાર લોકોની આમાં ધરપકડ થઈ છે. આખી સમગ્ર ઘટનાની આજે વાત કરવી છે તો આ ક્રાઇમ સ્ટોરીમાં આપનું સ્વાગત છે અને હું છું કૃણાલ આહિર. વાત કરવામાં આવે તો ગોંડલના વોરા કોટડા ગામે રહેતા રાજેશ ઉર્ફે રમેશભાઈ નાથાભાઈ સાકરિયા, તેમના પુત્ર અનિલ સાકરિયા પર રાત્રિના દોઢેક વાગે તેમના પિતાની વાડીએ જ્યારે હતા ત્યારે રમેશભાઈના કાકી અને તેમના કાકા એવા ચુનીભાઈ ઝીણાભાઈ સાકરિયા, તેમના પત્ની સવિતાબેન, પુત્ર અજય ઉર્ફે ટીટો અને તેમની પત્ની હેતલ ઝઘડો કરી અને છરી વડે હુમલો કરે છે. હુમલો કરતી વખતે ચારથી પાંચ ઘા રાજેશભાઈને લાગે છે અને તે લોહી લોહાણ હાલતની અંદર નીચે પડી જાય છે. સાથે પુત્ર પણ વચ્ચે પડે છે અને પુત્ર અનિલને પણ છરીના ઘા વાગતા તે પણ ગંભીર રીતે આ ઘટનાની અંદર ઘવાય છે. જેથી બંનેને પ્રથમ તો ગોંડલની સરકારી હોસ્પિટલની અંદર ખસેડવામાં આવે છે, જ્યાં સારવાર દરમિયાન એવા રમેશભાઈ ઉર્ફે રાજેશભાઈનું મોત થતાં બનાવ હત્યામાં પલટો જાય છે. જ્યારે ઈજાગ્રસ્ત એવા અનિલ સાકરિયાને વધુ સારવાર માટે તાત્કાલિક રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને હત્યાના બનાવને લઈ મૃતક એવા રાજેશભાઈના પુત્ર અનિલ એ પોલીસની અંદર એક ફરિયાદ નોંધાવે છે અને ફરિયાદની અંદર તેમના જ કાકાના દીકરા એવા ચીનુ ઝીણા સાકરિયા, તેના પત્ની સવિતાબેન અને પુત્ર અજય ઉર્ફે ટીટો અને તથા તેમની પત્ની હેતલબેનના નામ સામે જે રીતના વાત કરવામાં આવી કે રાત્રિના મારા દાદા નાથાભાઈની વાડીના શેઢા માટે આરોપીઓ દ્વારા બે ફૂટ જમીન ખેડી નાખતા મારા દાદાએ ઠપકો આપ્યો હતો અને ઉશ્કેરાયેલા આરોપીઓએ સત્યાવીસ પાંચ બે હજાર સત્યાવીસ એટલે કે બે દિવસ પહેલા મારા દાદાની વાડીએ જઈ અપશબ્દો બોલી ઝઘડો કર્યો હતો અને તેની જાણ મારા પિતાને થતાં હું અને મારા પિતા દાદાની વાડે પહોંચ્યા હતા.
સમજાવવાના પ્રયત્નો કર્યા અને અમારી ઉપર જ્યારે સમજાવતી વખતે તેમને છડી વડે હુમલો કર્યો ત્યારે રમેશ ઉર્ફે રાજેશભાઈ અને તેમના પુત્ર અનિલ પર પણ જ્યારે છરીના હુમલા થતા આ હુમલો કરનાર એવા ચીનુ સાકરિયા એ રાજેશભાઈના કાકા છે, જ્યારે ઉર્ફે અજય ટીટો એ તેમનો ભાઈ છે. અને વારસાઈ જમીન બાબતે ભાઈઓ વચ્ચે છેલ્લા કેટલાક સમયથી જે આ માથાકૂટ ચાલતી હતી અને ખેતરમાં હલાણના પ્રશ્નો હોય, ખેતરની અંદર ટેકલ ટ્રેક્ટર ચલાવવા બાબતે બંને પરિવારો વચ્ચે જે આ ઝઘડો થયો હતો, દરમિયાન રાત્રિની અંદર પિતા પુત્ર સહિતે વાડીમાં આવીને ઝઘડો કરી અને બાદમાં છડી વડે હુમલો કર્યો હતો. હવે આ જે ઘટના બની એ ઘટના બાદ જે રાજેશભાઈ છે તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થાય છે અને આ મૃત્યુને હત્યા ગણવામાં આવે છે. આ હત્યાના બનાવને લઈને gondal તાલુકા પોલીસ દ્વારા તપાસ જે હાથ ધરવામાં આવી એ મૃતકના પુત્રની ફરિયાદના આધારે કરવામાં આવી અને જ્યારે ગુનો હત્યાનો દાખલ કરવામાં આવ્યો હતો ત્યારે હત્યાના ગુનેગાર તરીકે ચીણુ ઝીણાભાઈ સાકરિયા, તેમની પત્ની સવિતાબેન અને તેમનો પુત્ર એવો અજય ઉર્ફે ટીટો અને તેમની પત્ની એટલે કે હેતલ સહિતના આરોપીઓને હોરાકોટડાની સીમમાંથી ઝડપી પાડવામાં આવે છે. આ હત્યાના ગુનાની અંદર ઝડપાયેલા આરોપીઓની તપાસ હાથ ધરવામાં આવી તો બીજી તરફ પોલીસે ઝડપી પાડેલા આરોપી પૈકીના એવા અજય ઉર્ફે ટીટો સાકરિયાની ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા હોવાનો પણ ખુલાસો થયો છે. ગોંડલના વિવિધ પોલીસ સ્ટેશનોની અંદર તેમની ઉપર આઠ જેટલા ગુના તો નોંધાયેલા છે અને પોલીસ દ્વારા જ્યારે આ સમગ્ર ઘટનાને લઈ અને જાણકારી આપવામાં આવી ત્યારે ડીવાયએસપી કેજી ઝાલાએ જે આ સમગ્ર ઘટના ઉપર શું વાત કરી, આવો તે પણ સાંભળીએ.
તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી અનિલભાઈ રાજેશભાઈ સાકરિયા ફરિયાદ નોંધાવેલી કે તેના પિતાને આ કામના આરોપીઓ અજય ઉર્ફે ટીટો ચીનુભાઈ સાકરિયા, અજયની પત્ની હેતલ, સવિતાબેન વાઇફ ઓફ ચીનુભાઈ સાકરિયા, ચીનુભાઈ ઝીણુભાઈ સાકરિયા, આ બધા જે એને કૌટુંબિક ભાઈઓ થતા હોય અને આ જે જમીન હોય એ ફરિયાદીના દાદાને આરોપીઓએ ખેડી નાખતા જે બાબતે ઠપકો આપવા જતા બનાવ બનેલ છે. અને આના મુખ્ય આરોપી અજય ટીટો ચીનુભાઈ સાકરિયા છરી વડે આ કામના મરણ જનાર રાજેશભાઈ ઉર્ફે રમેશભાઈ નાથાભાઈ સાકરિયાને છરી વડે ઘાતક હુમલો કરી મારી નાખેલા હોય, જેથી આ ચારેય આરોપીઓને gondal તાલુકા પોલીસ સ્ટેશને અટક કરેલા હોય અને આગળની તપાસ gondal તાલુકા પીઆઈ પરમાર ચલાવી રહ્યા છે.
આ છે ગોંડલની બાજુમાં આવેલું હોરાકોટડા ગામ અને ત્યાં થયેલા જમીન વિવાદ માટે ચાર જેટલા લોકો સામે હવે ગુનો દાખલ થયો હતો અને આ દાખલ થયેલા ગુનાના આરોપી તરીકે એક વ્યક્તિ આઠ જેટલા ગુના સાથે ગોંડલના અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલા છે. પણ માત્ર જમીનના ભાઈઓ ભાગલાના વિવાદમાં પોતાના જ કાકાના દીકરાની હત્યા કરી દેવામાં આવે તેવી ઘટના ફરીથી સામે આવી છે.
આમ તો જમીન એ ખૂબ આમ તો કજિયાનું ઘર કહેવામાં આવે છે. માત્ર નાના એવા શેઢાની વાત હોય કે પછી હલાણની વાત હોય, આવી નાની નાની બાબતોની અંદર જ સગા ભાઈઓ એટલા ઝઘડી પડે છે કે તેનું પરિણામ મોતની અંદર ફેરવાઈ જતું હોય છે. તમે પણ જો આ સ્ટોરી જોઈ રહ્યા છો અને તમારા પણ પરિવારની અંદર કોઈ આવા નાના મોટા જમીનોના ઝઘડા ચાલતા હોય છે તો તેનું બેસીને સમાધાન કરજો. કેમ કે સમાધાન નહીં કરો તો તમારા જ પરિવારમાંથી તમારો જ કોઈ કાકાનો દીકરો કે તમારો જ કોઈ ભાઈ આ હત્યાનો ભોગ બનશે અને પછી ભૂતકાળમાં જે તમે જમીનના વિવાદની અંદર એકબીજા ઝઘડતા હતા એ ભવિષ્યમાં તમને જ્યારે સમજાશે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હશે. એટલે જર જમીન અને જોરું એ કજિયાના છોરું છે, આ કહેવત હંમેશા હંમેશા સાચી પડતી આવે છે. પણ તમે પણ કોઈ આવા વિવાદો કરતા હોય તો એનાથી દૂર રહી અને સમાધાનનો રસ્તો નીકાળજો. અને અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા જ ક્રાઇમ સ્ટોરીના અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.